નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર, જય સિયારામ. આજે આપણે આવી ગયા છીએ મહુવા તાલુકાના કાકીડી ગામમાં. આ ગામ મહુવાથી લગભગ દસ કિલોમીટરના અંતરે આવેલું છે. મહુવાથી તમે નીકળો એટલે તલગાજરડા ગામ આવે ને પછી રાતોલના રસ્તા ઉપર રાતોલ ને તરેડ અને પછી આ કાકીડી ગામ આવે છે. આ ગામ એ તલગાજરડાના વાયુમંડળનું ગામ. વાયુમંડળ એટલે તલગાજરડાના આસપાસનો વિસ્તાર કે જ્યાં હંમેશા બાપુનો રાજીપો એ વરસતો રહ્યો છે અને બાપુએ હંમેશા વાયુમંડળની જે કથાઓ છે એ બહુ જ પોતાના રાજીપાથી આપી છે. હું આપ સૌને એ વાતથી અવગત કરાવવા માગું છું કે બે હજાર બાવીસમાં જ્યારે માનસ ભવા માનસ માતુ ભવાની કથા થઈ ત્યારે જ માનસ ભૂતનાથનો પાયો એ મંડપ રોપણ થઈ ગયું. એમાં જ બાપુએ જાહેરાત કરી કે આવતા વર્ષે બે હજાર ત્રેવીસમાં માનસ ભૂતનાથ કથા થશે અને માનસ ભૂતનાથની કથા દરમિયાન જ બાપુએ આ કાકીડી ગામમાં, કે જે ગામ એ તલગાજરડાની સાથે ખૂબ અનન્ય રીતે જોડાયેલું છે, બાપુના દાદા અને ગુરુદેવ એવા ત્રિભુવનદાસ બાપુ એ આ ગામમાં એમ કહેવાય છે કે અવારનવાર શ્રાવણ માસ દરમિયાન આવતા અને રામજી મંદિરે બેસીને મહાભારતની ખૂબ જ ભાવવાહી રીતે આખું ગામ તરબોળ થઈ જાય એ રીતે કથા કરતા અને ખૂબ લાંબા સમય સુધી આ ગામમાં એ ત્રિભુવનદાસ બાપુને નું રોકાણ રહેતું અને પછી એ પોતાના વતન, પૈતૃક વતન એ તલગાજરડા સીધાવતા. એટલે એ રીતે આ ગામની સાથે આ કથા અને તલગાજરડા અને ચિત્રકૂટ ધામ જોડાયેલું છે. તલગાજરડા વાયુમંડળની કથા જ્યાં યોજાઈ રહી છે એવા સ્થળ ઉપર આપણે છીએ. અહીંયા સામે દેખાય છે એ આપણો કથા મંડપ છે. આ બાજુ એની તૈયારીના ભાગરૂપે ભોજનાલય શરૂ થઈ ગયું છે. સમગ્ર વિસ્તારમાં લેવલિંગ વગેરેનું કામ ખૂબ સારી રીતે ચાલી રહ્યું છે અને પૂરજોશમાં તલગાજરડાના વાયુમંડળની કથા એ આગામી ઓગણીસ ઓક્ટોબરથી શરૂ થશે. અહીંયા સમગ્ર વિસ્તારમાં પૂરજોશથી કામ ચાલે છે. આપણે આગળ મંદિરના દર્શન કરીએ. તો આજે આપણે આવી ગયા છીએ કાંકીડી ગામના રામજી મંદિર. આ મંદિરની સાથે ઐતિહાસિક કથા એ રીતે જોડાયેલી છે કે પૂજ્ય મોરારી બાપુના દાદા અને ગુરુદેવજી એ ત્રિભુવનદાસ બાપુ વર્ષો પહેલા આ ગામમાં હંમેશા પધારતા હતા અને આ જગ્યા ઉપર, આ સ્થળ ઉપર, હવે જો કે આ સ્થળનો જીર્ણોદ્ધાર થયો છે અને પાકું સરસ મજાનું રંગ રોગાન સાથેનું એ મંદિર બન્યું છે. એક જમાનામાં આ મંદિર એ બહુ કાચું હતું. એવા સમયે પણ પૂજ્ય ત્રિભુવનદાસ બાપુ એ મહાભારતની કથા સમગ્ર ગ્રામજો ગ્રામજનોને એ સંભળાવતા હતા અને એ રીતે આ તલગાજરડાના વાયુમંડળનું આ સ્થાન એ ખૂબ જ અગત્યનું માનવામાં આવી રહ્યું છે.
મિત્રો, ચાલો ચાલો ચાલો, અરે પધારો પધારો પધારો. દિવાળીની નવી વેરાયટી, બિલકુલ સસ્તું, સારું અને અવનવું કલેક્શન એટલે માત્ર નોઘણવદરનું પુષ્પમ ગાર્મેન્ટ. અમારે ત્યાંથી સાડી, ડ્રેસ, કુર્તા, લેગીઝ, બ્લાઉઝ, ચુંદડી, પેન્ટ તેમજ શર્ટ, ટી શર્ટ, બાબા સૂટ સાથે બાળકોના તમામ રેડીમેડ કપડાં મળશે. તો મિત્રો, આ તહેવારની સિઝનમાં મુલાકાત લેવાનું ભૂલતા નહીં. પુષ્પમ ગાર્મેન્ટ, મેઇન બજાર, કારગિલ ચોક, નોઘણવદર. સંપર્ક સૂત્ર મુકેશભાઈ દવે, જેમનો મોબાઈલ નંબર છે છોતેર ડબલ જીરો છત્રીસ અડસઠ ત્રાણું. આ તહેવારોની સિઝનમાં અવશ્ય મુલાકાત લ્યો પુષ્પમ ગાર્મેન્ટ, નોઘણવદર.